ઘણીવાર એવું થાય કે જે હોય એ દેખાય નહીં અને જે દેખાતું હોય એ હોય નહીં. હકીકત એટલી ડરામણી હોય કે જોવા સાંભળવા વાળા થર થર ધ્રુજવા લાગે, પણ એ હકીકત ષડયંત્રના આવરણમાં ઢાંકી દેવાઈ હોય. આવા જ એક ષડયંત્રએ પ્રભાસ પાટણની પવિત્ર ધરતીને લોહીથી ખરડી નાખી. આ છે ગીર સોમનાથ જિલ્લાનો તાલાળા સ્ટેટ હાઈવે. રોજના અહીંથી હજારો વાહનો પસાર થાય છે. આ સિંગલ પટ્ટી રોડ છે ને માટે ક્યારેક ક્યારેક રફતારના તોરમાં કોઈ આવી વાહન ચલાવતું હોય અથવા કોઈ ગફલત થઈ જાય તો અકસ્માત પણ થતા રહે છે. અને આવું જ કંઈક થયું 4 દિવસ પહેલા. તારીખ હતી 6 સપ્ટેમ્બર 2024. સાંજનો સમય હતો. એક યુવાન ઉમરેઠીથી મોરાજ જવા નીકળ્યો હતો.
મેં 6 વાગે સાહેબ ફોન કર્યો છે કે ભાઈ, તું ક્યાં પૂગ્યો છે? તો કે મમ્મી, હું છે ને મોરાજ પૂગ્યો છે ને હું પૂગવા આવ્યો છે હમણાં. કે કાંઈ તું ઉપાધિ કરતી નહીં, મને તાલાળાથી એમરજન્સીનો ફોન આવ્યો છે તે મારે જવું પડશે એ કે. તો હું કહું ઠેક દીકરા. તો મેં પાછો અડધી કલાક પછી પાછો ફોન કર્યો તો મારા દીકરાનો મોબાઈલ સ્વિચ ઓફ બતાવે.
એક બાજુ એ યુવાનનો ફોન સ્વિચ ઓફ થયો અને બીજી બાજુ તાલાળા પોલીસ સ્ટેશનનો ફોન રણક્યો. પોલીસ કર્મીએ ફોન ઉપાડ્યો. સામેથી ગભરાયેલા અવાજે કોઈ બોલી રહ્યું હતું. તેણે કહ્યું, સાહેબ, જલ્દી ઈમાનપીરની દરગાહ પાસે આવો, તાલાળા સ્ટેટ હાઈવે પર જલ્દી આવો, અહીંયા કંઈક થઈ ગયું છે. પોલીસ મારતી સાયરને પહોંચી. લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. ટોળાને ચીરીને જ્યારે પોલીસ અંદર પહોંચી તો અવાક રહી ગઈ. એક યુવાન લોહીથી તરબતર હાલતમાં પડ્યો હતો. એનું માથું ફાટી ગયું હતું. માંસના લોચા રોડ પર વેર વિખેર પડ્યા હતા. એ યુવાનના પ્રાણે શરીરનો સાથ છોડી દીધો હોય એવું લાગી રહ્યું હતું, પણ તેમ છતાં કેટલાક લોકો તેને હોસ્પિટલ લઈ ગયા. આ બાજુ શું થયું એની તપાસમાં પોલીસ લાગી ગઈ. એટલામાં જેણે કોલ કર્યો હતો એ વ્યક્તિ પોલીસ પાસે આવ્યો અને તેણે પોલીસને નજરે જોયેલી આખી ભયાનક કહાની વર્ણવી દીધી. એ યુવાન તેના એક્ટિવા પર શાંતિથી જઈ રહ્યો હતો અને એવામાં પાછળથી ફૂલ સ્પીડે આવી રહેલી એક બોલેરો પિકઅપે એક્ટિવાને ટક્કર મારી દીધી. યુવાન એક્ટિવા પરથી રોડ પર પછડાયો અને કેટલાય ફૂટ ઢસડાયો. એક્ટિવા રોડની સાઈડમાં જઈને પડ્યું અને પિકઅપ વાનનો ડ્રાઈવર ભાગી ગયો. આ બિલકુલ ઓપન એન્ડ શટ કેસ દેખાતો હતો, હિટ એન્ડ રનનો કેસ. આ બાજુ હોસ્પિટલમાંથી પોલીસને સંદેશો મળ્યો કે યુવાન બ્રોટ ડેડ હતો, એટલે કે હોસ્પિટલ પહોંચતા પહેલા જ તેનું મૃત્યુ થઈ ગયું હતું.
એક રફતારના રાક્ષસે પોતાની ઝડપની મજા માટે એક નિર્દોષનો જીવ લઈ લીધો હતો. પોલીસે એ પિકઅપ વાનની તપાસ શરૂ કરી. પ્રત્યક્ષદર્શી પિકઅપ વાનનો નંબર તો નહોતો જોઈ શક્યો, પણ એ પિકઅપ વાન કેવી દેખાતી હતી, એનો રંગ કેવો હતો, કઈ તરફ ગઈ, કયા સમયે યુવાનને ટક્કર મારીને નીકળી, એ બધી જ માહિતી લીધી અને પોલીસ એ રફતારના રાક્ષસની શોધમાં લાગી ગઈ. એક હિટ એન્ડ રનના કેસની તપાસ કરી રહેલી પોલીસને પણ એ નહોતી ખબર કે આગળ જતા મોટો ધડાકો થશે. પોલીસે પિકઅપ વાનની શોધ માટે સૌથી પહેલા તો હાઈવે પર આવતા ગામ કે દુકાનોના સીસીટીવી ફૂટેજ ફંફોસવાના શરૂ કર્યા. અઢળક સીસીટીવી ફૂટેજ તપાસ્યા અને આખરે પોલીસને સફળતા મળી. સીસીટીવી ફૂટેજમાં પોલીસને એ પિકઅપ વાનનો નંબર સ્પષ્ટ દેખાઈ ગયો. બસ હવે શું, એ કોના નામ પર રજીસ્ટર છે, માત્ર એટલું જ શોધવાનું હતું, જે પોલીસ માટે ચપટી વગાડવા જેવું કામ હતું. રજીસ્ટ્રેશન નંબર પરથી પોલીસને એડ્રેસ મળ્યું અને પોલીસ એ પિકઅપ વાનના માલિકના દરવાજે ઊભી હતી અને એક્સિડન્ટ વખતે વાન ચલાવનાર અંદર ઘરમાં હતો.
બોલેરો મળી આવે છે, જેના ઉપર લોહીના ડાઘા પણ હતા. એ બોલેરોના માલિકની તપાસ કરતા એ બોલેરો કોણ ચલાવતું હતું એ વિગત મળે છે.
એક તરફ એ રફતારના રાક્ષસની અટકાયત થઈ અને બીજી તરફ જેનું મૃત્યુ થયું હતું એ યુવાનનો પરિવાર પોલીસ પાસે પહોંચ્યો. પોલીસને યુવાનની માતાએ જે કહ્યું એ સાંભળીને પોલીસ ચોંકી ગઈ.
આમ કહેતો તો મને કે તારા છોકરાનું એક દી મારી હાથે ખૂન થશે ઈ કે. વારંવાર અમે કેસ કબાડા સાહેબ કરતા નહીં, એ રૂપિયા પાલટી વાળો છે, એ ઇંગ્લિશનો મોટો ધંધો કરે છે. ઈ કે કે એની બાઈ ને બધી એમ જ કહે છે કે તારા દીકરાને એક દી અમે જીવ લેવું કે તને પોટલી વાળીને તને હોપશું.
હિટ એન્ડ રનના કેસની તપાસ કરી રહેલી પોલીસ સુરેશ જાદવની માતાની વાત સાંભળીને માથું ખજવાળતી થઈ ગઈ કે શું આ અકસ્માત નહીં પણ હત્યાનો કેસ છે? પણ આખરે એ કેવી રીતે બને? સ્થળ તપાસ વખતે તો સ્પષ્ટ દેખાયું હતું કે પિકઅપ વાને બ્રેક મારી હતી, એટલે કે એવું બને કે કદાચ યુવાન તેને અચાનક દેખાયો હોય અને એને બચાવવાનો પ્રયત્ન કર્યો હોય. હવે આમાં કોણ સાચું, કોણ ખોટું?
ખાસ કરીને મરનારના સગાવાલા તરફથી અને અન્ય બાતમીદારો તરફથી એવી વિગત આવતી હતી કે આ ખરેખર એક્સિડન્ટ નથી, આમાં કંઈ બીજો એંગલ છે. એના આધારે એલસીબી, એસઓજી ગીર સોમનાથની અને તલાલાના નવા પીઆઈ ગઢવી એ બધા સાથે મળી અલગ અલગ ટીમો બનાવી અને આ જે આખો બનાવ છે એનો રૂટ માટે થઈને ટીમો લાગી ગઈ.
સુરેશની માતાની વાત પર ભરોસો કરવો પણ પોલીસ માટે શરૂઆતમાં તો અઘરો હતો, કારણ કે સુરેશનો ભૂતકાળ તેણે કરેલા ગુનાઓની ચાડી ખાતો હતો.
આ જે મરનાર છે સુરેશ, એની ઉપર 2019માં એક પોક્સોનો ગુનો દાખલ થયેલો. એના જ ગામમાં રહેતી એક છોકરી સાથે એને સંબંધ હશે અને એમાંથી સામસામે ફરિયાદો થયેલી.
પોલીસ હવે આ કેસમાં વધારે ઊંડી ઉતરી. એ પોક્સોવાળા કેસમાં જ્યાં સામસામે ફરિયાદો થઈ હતી, એમાં સામે પક્ષે જે વ્યક્તિનો પરિવાર હતો એ એ હતો જેણે સુરેશને કચડી માર્યો હતો. જે સગીરા સાથે સંબંધને લઈને સુરેશ પર પોક્સો દાખલ થઈ હતી એ પિકઅપ ચલાવનારની બહેન હતી. આ કેસ માત્ર અકસ્માતનો નથી એ પોલીસને હવે ખાતરી થઈ ગઈ. અને પોલીસે વધુ તપાસ કરી તો ખબર પડી કે જેના કારણે સુરેશ પર પોક્સો દાખલ થઈ હતી એ પુખ્ત વયની થતા જ પરિવારે તેના લગ્ન કરી નાખ્યા હતા. હવે સુરેશ તેને વારંવાર રંજાડતો, હેરાન કરતો. એક તરફી પ્રેમમાં પાગલ બની સુરેશ એ યુવતીનો જીવ ખાઈ રહ્યો હતો. પોલીસે સુરેશ અને યુવતીના ભાઈના કોલ ડિટેલ તપાસ્યા તો ચોંકાવનારી વાત સામે આવી કે સુરેશને ફોન કરી મોરાજ બોલાવનાર બીજું કોઈ નહીં પણ એ યુવતીનો ભાઈ જ હતો. આ માહિતી મળતા જ પોલીસે યુવતીના ભાઈની કડક હાથે પૂછપરછ શરૂ કરી. એની થોડી સરભરા કરી તો ચોંકાવનારો ખુલાસો થયો કે
આ જે છોકરી છે એનો ભાઈ જે માઇનોર છે અત્યારે, એને રક્ષાબંધન ઉપર એવું નક્કી કર્યું કે આ મારી બેનને હેરાન કરે છે એટલે અમે આને પૂરો કરી નાખવાના પ્લાનિંગમાં છીએ. અને એણે પોતાના બીજા બે મિત્રો, જેમાંથી એક માઇનોર છે અને એક એની મહિલા મિત્ર છે, આ બધાએ ભેગા મળી અને એને અહીંયા તલાલા બોલાવી અને પાછળથી બોલેરો એક્સિડન્ટ કરાવી અને મર્ડર કર્યું છે.
સુરેશની હત્યા કરનાર મુખ્ય આરોપી સગીર છે. હજી તો મૂછનો દોરો નથી ફૂટ્યો અને હત્યા કરી નાખી. પણ તેનાથી પણ ચોંકાવનારી વાત છે એ ટેણિયાએ હત્યા માટે ઘડેલું ષડયંત્ર, એણે કરેલું પ્લાનિંગ. સુરેશની હત્યા કરવા એ ટેણિયાએ રચ્યું હતું હની ટ્રેપનું ષડયંત્ર.
જે મુખ્ય આરોપી છે એ માઇનોર છે, એણે પોતાની મહિલા મિત્રને કહી અને આખી એમો બનાવી કે આ વ્યક્તિને સાથે 15 દિવસ પહેલા કોમ્યુનિકેશન ચાલુ કરે, એની સાથે વોટ્સએપ ને ઇન્સ્ટાગ્રામ ઉપર સંબંધો ચાલુ કર્યા. ત્યાર પછી એને વોટ્સએપ કોલ, ઇન્સ્ટાગ્રામ કોલ કરી અને તલાલા આવવા માટે થઈ અને લાલચ આપવામાં આવી અને જેવો એ તલાલા આવવા માટે નીકળ્યો, ચોક્કસ જગ્યા ઉપરથી એની પાસે વિડીયો કોલ કરાવવામાં આવ્યો. એ વિડીયો કોલના આધારે એનું લોકેશન મેળવી અને એની બોલેરો ગાડી એની પાછળ લગાડવામાં આવી અને મર્ડર કરવામાં આવ્યું છે.
એક લબર મુછિયાએ એવું ષડયંત્ર રચ્યું કે પહેલી નજરે તો પોલીસને પણ થાપ આપી દીધી. બદલાની આગમાં ભલ ભલા બરબાદ થઈ ચૂક્યા છે. જે ઉંમરમાં કેરિયર બનાવવાનું હોય એ ઉંમરે એ ટેણિયાએ ગુનાનો રસ્તો અપનાવી આખું જીવન શરૂ થાય એ પહેલા જ બરબાદ કરી નાખ્યું.
ક્રાઇમ એલર્ટ માટે Rakesh Paradva, Sandesh news, Gir Somnath.